આ કયો ભાવ વચમાં અહીંયા આગળ? હો વડીલ, અહીં શું કરો?
હા, આ મારું ખેતર, હું ગમે તે કરું.
પણ આ ઢેકરા શું કરો મારો?
મારું ખેતર, હું ગમે તે બાજુ ઢેખરા મારું.
આ ઢેકરા એમ ને, એટલે હું પેન પહેર્યો તો ઢેકરો વાગે, તમે જ માર્યો તો એમ ને?
તે સાઈડમાં બે હતા તો ના વચમાં આવતા હોય તો
એ વચમાં એટલે હું મારે અમારે ભાડું ને પેલા એ બેહી રહ્યો તો,
મારું ખેતર હું ગમે તે કરી શકું છે, મારો હક આ ખેતર ઉપર.
એટલે ઢેકરો મારનારા તમે જ હતા એમ ને? એમ કોણ ખાલી એટલે તું શું એટલે?
હા, હું જ છું જો.
હા હા,
લે, આ તે મને થાપાવ.
બંકાન ભૂમાવે. અરે આ બંકાન છે મારે.
હા,
હા હા, એટલે હા હા,
લે, આ તે મને થાપ મારી.
લે લે, અરે હા, તું હું કોણ હું કોણ?
એક ઢેખરા બોલો ભોળું ફોડી નાખી.
લે આજે તું દેખાડો. લે આમનો એક દેખાડામાં ભોળું ફોન નાખશે મારું એવું લાગે મને.
બાર ગોમ પાવર કરો પા તમે.
લે તારા ગોમના જેટલા હોય એટલા લેતા આવજે, જા હેડ.
અમાર ગોમની તને ખબર નહીં, બધા માથે ભારે છે.
લે માથા ભારે એટલે? હા હા, માથા ભારે એટલે? હા, હવે બોલ, હવે હથિયાર વગર બોલ, ચાલ. હા, પાવર શાનો કરે તું? હા હા, પાવર શાનો કરે? હા લે, અરે ચેનનો પણ હજુ હજુ, અરે હજુ ચેનનો ઊભી રે.
અરે આ તો મારવા માંડ્યો નાખે.
ચમ ગભરાયેલા લાગો હો?
તમે જેને ભમાતા ને તો ભમાઈ ના.
એવું આ તમારા મોં જોઈને મને તો લાગતું જ નહીં તમે ભમાયા, તમને જ ભમાઈ લાગ્યા ખબર ડોહાને મને એવું જ લાગે છે.
હા, એ બધું મૂકો હેડો. આપણે તમામ ભમાતા ને એ એમના ભમાઈ ના આવીએ. હેડો હેડો, તો આમ ભમાવતા આઈએ આપણે બે.
લ્યો હેડો. આજ તો ભમાઈ કાઢ્યો, મને ભમાયો આજ તો.
હમ
ભમાયા વગર આજ તો મેકવું જ નહીં.
શું થયું લે? કે બાજુ હેડે?
આ પેલા રોહન ભાઈ ના બોરે અમન માર્યા. પેલા એક ડોહો આવ્યો હતી,
કોણ હા ડોહો?
શી ખબર બારનો છે.
એ પેલો પાઘડી વાળો?
ભમાઈ કાઢ્યા
હા,
એને તો હું ઓળખું લે.
તમે ચો એને ઓળખતા હોય
એટલે આવડા કાંઈ તે મારા વગર વાકે મારી ગયો છે.
એવું? તમને ભમાયો હો?
માએ તે એને જબ્બર આલી છે, એને તો લાલ ગાલ લાલ ચોર થઈ જાય.
મીએ તો એને બરાબર નો થાપ આવ્યો છે.
મને તો જબરો ભમાઈ કાઢ્યો.
અત્યારે તમે ક્યાં હેડે?
અમે એને મારવા જઈએ.
મારવા જઈએ
મારવા જવાય તો ખરું, પણ એ એ ગોઠે એવું નહીં. આપણે તઈને જઈશું તો ખરું, પણ આપણે તઈને માં છે. એના કરતા કઈ ને લાકડા બાકડા લઈ લો, દંડા તે એને
હવ,
એવું જ કરશું હો.
ઝૂડશું.
લે આ લાકડું આ લે.
સારા લાકડા લઈ લો. હેડો બસ હેડો. આ તો એની ખેર નહીં.
હમ આ તો ભોળામાં જઈને તોડી નાખવાનું ભોળું.
મને વધારે ભમાય તો આજે હું વધારે ભમાઈ કાઢું.
અરે રે, એ ડોહો પારકા ગામમાં આવીને અહીંયા ભમાઈ ગયો, પણ હવે એને એવો મારશું ને આપણે કે એ આપણા આ ગામમાં આવવાનો વિચાર છે એને.
હમ
અને એ એવો મારશે, એ મારવા આમ ફરશે ને તો આખું ગામ ભેગું કરશું, આખા ગામને ભેગો થઈને કાઢશું બહાર, ગામની બહાર.
હા હા.
સમજે છે શું એ રે? એ ડોહા
લે આ તને તઈને ભેગા થઈને આયા, મને મારશે ને, આવા દે મને.
ઉભો રે લે ડોહા,
ઉભો રે.
ડોહો તો બહુ તાકાતવર લાગે છે લે.
બહુ ના હસે લે.
સાચી વાત છે.
લે આ તારી આ ડોહો તો બહુ દોઢ છે લે. આપણે હંગાત જઈને દોડશું ને તો એ હાથમાં નહીં આવે.
હા
આપણે અલગ અલગ થઈ જઈએ. તું આમ જા અને તું આમ જા, બરોબર? એ પેન આગળ આમ જોજે, બરોબર?
મળો તો કેજો.
અને હું આમ જાઉં. મળે ને તો અકારો પાડજો, બરોબર?
હા અતુલ
એટલે આને વકારો પડે, બીજા આવી જાય, મને નાખવા દે થી. એટલે આ પેલો એકલો તો આવે, આને એ ભમાવ તે આવે દે આને.
એ આ તારી આ ડોહો છે બાજુ અહીંયા તા તો દેખાતો નહીં જો. એ ખોડા
એટલે આને વકારો પાડ્યો. અરે થકવારી કાઢે લે અમે તો. લે દેવા આને ભમાવ દે.
આકડી અચ્છા ઉભા રહો, ઉભા રહો, આઈ નહીં મારો, આઈ નહીં મારો.
મારો મારો.
એ પેલ સાફરી લઈ જઈએ પછી મારી.
હાલો
હા ઉભો થાય, હવે બચીશ નહીં તું.
લે
હવે ખબર
આ ડોહા આજે આપણે બહુ ભમાય, આજ તો પેન જઈને એના ભમાઈ કાઢીએ.
લે બંકો નહીં ગોઠવાનો.
હવે ખબર
લે તમારા જેટલા હોય એટલા હમણાં ભમાયા પણ હજુ સુધરતા નહીં, હજુ ભમાવ રો. બોલાવો તમારા ગામના જેટલા હોય એટલા.
એ તો ભમાય તો હવે તો ભમાયો ભમાઈ જો.
કીધું તું કે અમાર ગામના જેવા દેવા નહીં ભમાવશે.
એટલે તમારા ગામના જેટલા હોય એટલા બધાને બોલાવેલા. ચાલે
બે હાળો લે આને.
તું ઉભો રે, હવે ચાપડી વાળી.
ઓરે
બે હાળો
આઈ લે.
બેહાડો.
બે.
શું બોલે તારા? હું
હું હા હું તારા? હા
શું આપો મારે બહુ થાપા હતા ને આપડા.
ઓવો
હમ
આ પકડ, હાથ પકડ, હાથ પકડ.
તમે હવે ત્રણ
ઉભા રહો, ઉભા. હું મારી લીધો, તાર બદલો લઈ લે.
તમે ત્રણ જણા પાવર કરો ને, પણ એકલા હોય તો ખબર પડે તમારે.
પકડજે, પકડજે, નાખો ના જોઈએ.
મને થાપ આતો તું કીધું તો કે અમાર ગામના જ્યાં ત્યાં નહીં.
એ તો તમે જ્યાં રાખ્યો આ વાઘને આમ છૂટો કરો, ખબર પડે તમારે.
લે હવે તું તારો બદલો લઈ લે.
તો બહુ મારે તો ભાઈ.
Bye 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 bye. Dineshbhai શું કર?
ઓ આ તો પેલા રોહનભાઈ ના વાડીએ રહેતા એ ડોહા છે.
હા એ રેસ
હા એ જ છે,
હા બકરી ડબ્બા પુરાણી હ, બકરી ડબ્બા પુરાણી હ.
આ તો મને નતા નીકળવા દેતા. તમે તમ પકડ્યા, તમે તમ પકડ્યા, તમને થાપાયા છે.
અમન થાપા હતા નહીં. હા
અને આમને તમને
મને થાપાયા હતા.
મને જે મારો તો હું આ બદલો લેવા હતા અને મારી એમ ભેગા થઈ.
એવું છે. મેં તો ડોહાને કીધું તું કે એ મને તો ના નીકળવા દેતા, બહુ તમને એ તો એક દાડો હું કઈ કે તમને તમે આવી રીતે ઊભા રહ્યા નહીં નીકળવા દેતા.
હલો હેલો, હા આવું આવું ઉભા રહો, મારે કે મહેમાન આવે, હું જઉં છું બાર.
કોનો ફોન છે?
બદલો પૂરો થઈ ગયો હગા, આપણે કઈ લેવા દેવા નહીં, બરોબર?
હા હા, જો તો તમે મહેમાન આવ્યા છો.
તમારો બદલો પૂરો કરી લેજો, હું જઉં.
જો
હમ અત્યારે બદલો પૂરો કરી લો, પછી વારી છે તમારી રો.
હવે આ મહેમાનને તો મારે મારવા હતા, પણ અમે શું કરું, આપણા ગામના આવ્યા છે મહેમાન છે, તોય મેં મહેમાનને તો મારે બે શબ્દ કહેવા છે, હું કહી દઉં છું. મહેમાન, જો તમે ભલે એ રોહનભાઈની વાડીએ આવ્યા હોય, પણ મેં તમને કીધું હતું ને કે અમારા ગામમાં તમારા એ માથા ભારે છે. આજે જોઈ લીધું ને, માથા ભારે જોયા ને તમે?
હા હા જોઈ લીધા તમારા માથા ભારે.
બે બે થાપાનો ને પછી છોડી મૂકો, બરે મરી જાય ને તો આપણા ગામનું નાક કપાશે કે ગામમાં મારી નાખ્યા. જો મહેમાન, હવે હવે તો નહીં કશું કરો ને આવું. જો તમે હે ને એક દાડા પૂરતા આવ્યા હોય ને તો આપણે એક દાડા પૂરતા મહેમાન પણ કરાય.
ના ના ના,
આ રીતે લોકોની દાદાગીરી, લોકોને મારાય નહીં, દાદાગીરી ના કરાય. શું કીધું? હવે ને હવે કરતા નહીં. આ તો અમારે હું આવી ગયો તો કે આ રે અમારા ગામના તમને મારી મારી તોડી નાખાય. હવે ભૂલ આવી કરતા નહીં કદી.
હા એ તો તો તમારા ગામના ત્રણ જણા થઈ ગયા એટલે બાકી આ બંકો ભમાયા વગર રહેતો નહીં, તમને ખબર છે.
એ રોહનભાઈ આવે જ છે, એ રોહનભાઈ આવે જ છે, મેં ફોન કરીને બોલાવે જ છે.
કીધું તું ને અમારા ગામના જેવા ત્યાં નહીં તને.
હું થયું લે? હું થયું આટું?
હા આવો હાડુ આવો.
હું થયું?
રોહનભાઈ શું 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 આવા તમારા હાટું, આવા ને આવા તમારા હાટું? આ અમારા આપણા ગામના બધા આઈકન જે તમારી વાડીએ દરરોજ આવતા હતા, બેસતા ઉઠતા હતા, એ બધાને આ તમારા હાટુએ માર્યા છે. તે બધાને ભેગા થઈને પકડીને આઈકન માર્યો છે થોડોક, ભલે તમને થોડું ખોટું લાગે પણ અમે માર્યો છે તમારા હાટું. પણ તમારા હાટું તમે થોડીક સલાહ આપો, તમે દેખરેખ રાખવા રાખ મૂક્યા હોય તો ઠીક વાત છે, પણ આવી રીતે આપણા ગામવાળાને મરાય નહીં. આપણા ગામવાળા બધા ભેગા થઈને મારે તો સચ છે, બરોબર? તમે થોડી સલાહ આપો એમને.
આડું મારે તમને ખાલી દેખરેખ કરવાનું કીધું તું, તમે આ બધા મારવાનું મારે ચો કીધું તું?
પણ હાડુ આ આઈને બધા કર્યું હોય એવું એટલે મેં હમણાં માર્યા.
શું કર્યું તું?
હવે એ બધું કહેવાનું બહુ લોબો પડે એવું છે.
આ તો માફી માંગી નહીં જતા રહ્યો, કારણ અમારા ગોમ વાળા નહીં જેવા તેવા ભમાઈ કાઢશે. આડું યાર એક બાજુ એક વાત કહું, આઢું અહીં જતા રહ્યો, કારણ મારા ભાઈઓ આવશે ને તો બધા મારશે આપણે બે નો, એટલે હું ખાલી ખાલી તમને એક માર દઉં, બરોબર?
રવા દો રવા દો.
રાધે રાધે ના થયો.
જો હવે રોહનભાઈ, હમણાં તમે હમણાં માફી મગાવીને જતા જતા રહ્યા છો. હવે હવે આપણા ઉંમરે મારશું ને તો હમણાં હમણાં હાડકા ખોખરા કરી નાખીએ આપણા ગામવાળા, બરોબર?
એ હાડું માફી માંગી રહ્યો અને
માફી માફી
હા મારા ભૂલ થઈ ગઈ, મેં જે કર્યું એ મારા ભૂલ થઈ ગઈ.
જતા રહ્યો.
સારું સારું.
હવે આજ પછી કરતો નહીં ડોહા, કે મારી મારીને તોડી નાખશે અમારા ગામવાળા. જાહેર માફ કર્યો.
હાડું હું જઉં હાડું હેડો.
હા.
આ તો મારે હાડું આવી ગયો વચમાં, નકા તને બીજી વખત ભમાઈ દે.